ધાનેરાના સિયા ગામે ગૌપ્રેમીઓ દ્વારા એક નિરાધાર ગૌમાતાનો જીવ બચાવાયો. સિયા ગામના નિસ્વાર્થ ગૌસેવા ગ્રુપના ગૌસેવક એવા વિક્રમસિંહ બળવંતજી રાઠોડે પોતાના ગામમાં જતા હતા, ત્યાં બાજુમાં એક બીમાર હાલતમાં એક ગૌમાતા જોવા મળ્યા, જે ગૌમાતાને પેટના ભાગમાં કોઈ હથિયાર ઘા વાગેલ હોવાથી તેમને તાત્કાલિક ટેટોડા ગૌ હોસ્પિટલમાં સંપર્ક કર્યો. ત્યારબાદ ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણને જાણ થતાં તેઓ ગૌ એમ્બ્યુલન્સ લઈ ઘટના સ્થળ પર પહોંચ્યા અને ગૌમાતાને ટેટોડા ગૌ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પછી ત્યાંના સ્થાનિક લોકોએ આ ગૌમાતાની સેવામાં ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો. આ સેવાકીય કાર્યમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તા સચિનભાઈ દરજી ધાનેરા, વિક્રમસિંહ બળવંતજી રાઠોડ, ગણપતભાઈ પીરાજી કાળમાં, બગાજી સોનાજી રાઠોડ અને બીજા બે મિત્રનો ખૂબ જ સારો એવો સહયોગ રહ્યો હતો. ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ વધુમાં જણાવ્યું હતું કે અત્યારે નિરાધાર ગૌમાતા ઉપર ખૂબ જ અત્યાચાર થઈ રહ્યા છે. આ અત્યાચાર ન થવા જોઈએ ને જ્યાં પણ આવી રીતે નિરાધાર ગૌમાતા પર અત્યાચાર થાય તો ગ્રામ લોકો ભેગા મળી આવા કૃત્ય કરનાર વ્યક્તિને કડક સજા કરવી જોઈએ, જેથી કરી કોઈ પણ વ્યક્તિ બીજી વખતે આવા કૃત્ય ન કરે અને નિરાધાર ગૌમાતાને નુકસાન ન પહોંચાડે. આ એક ગૌમાતાનો જીવ બચાવવાના કાર્યમાં જે પણ મિત્રએ સાથ સહકાર અને સેવાનો લાભ લીધો તે તમામ મિત્રોનો ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો અને આવા સેવાકીય કાર્ય કરવાવાળા વ્યક્તિઓને વસંતભાઈ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.